વરસાદ બાદ Rajkot માં ખાડાનું સામ્રાજ્ય છે. શહેરના અનેક રસ્તા વરસાદી પાણીમાં ધોવાયા છે. માધાપર ચોક, કૃષ્ણ ચોક વિસ્તાર ધોવાયા છે. શીતલ પાર્ક, કનૈયા ચોક સહિતના વિસ્તારોમાં પણ આ જ સ્થિતિ છે અને આ જ ખાડા રાજના કારણે લોકો હેરાન થાય છે. તો તંત્રની કાર્યશૈલી સામે સ્થાનિકો સવાલ પણ ઉઠાવે છે. મત માગવા આવે છે, હવે કોઈ દેખાતું નથી. દર વર્ષે આની આ જ સ્થિતિનું નિર્માણ થાય છે.
Rajkot શહેરમાં ત્રણ દિવસ પડેલ ભારે વરસાદને લીધે Rajkot શહેર ખાડાનું શહેર બની ગયું હોય એ પ્રકારના દ્રશ્યો છે. જે રાજમાર્ગો છે એમાં માર્ગ ઓછો ને ખાડા વધારે એ પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. અત્યારે હું જે દ્રશ્યો આપને બતાવી રહ્યો છું તે Rajkotના શીતલ પાર્ક જે ચોક આવેલો છે એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર ત્યાંના છે કે જ્યાં અત્યારે આપ જોઈ શકો છો કે મસમોટ ખાડા અહીંયા પડી ચૂક્યા છે અને એના લીધે રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જે પણ વાહનો અહીંથી નીકળી રહ્યા છે તે પાંચથી દસ કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી વધારે સ્પીડે ગાડી પણ નથી ચલાવી શકતા, કેમ કે ખાડા જેટલા છે અને એના લીધે લોકોને ભારે મુશ્કેલીનો, એમાં પણ ખાસ કરીને જે હોન્ડા ચાલકો છે, જે સ્કૂટર ચાલકો છે તેમને સૌથી વધુ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, કેમ કે ખાડા જેટલા છે અને એના લીધે લોકોને ફસાવવું પણ પડે છે. અનેક જગ્યાએ એવા કિસ્સાઓ સામે આવ્યા છે કે જેમાં ખાડાને લીધે લોકો છે તે નીચે પટકાયા હોય અથવા તો ગાડી છે તેમાં ભારે નુકસાન થયું હોય. આ પ્રકારના દ્રશ્યો Rajkotમાં સામે આવી રહ્યા છે. સૌથી વધુ લોકોને મુશ્કેલીનો સામનો છે તે અહીંયા કરવો પડી રહ્યો છે. અન્ય રાહદારીઓ જે નીકળી રહ્યા છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશ ને સાથોસાથ આ દ્રશ્યો પણ હું આપને બતાવીશ કે જે રીતના વાહનો અહીંથી નીકળી રહ્યા છે તેમને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેવા ખાડા છે?
બહુ નુકસાની છે ખાડામાં, બહુ બાઇક નુકસાન થાય છે બહુ બાઇકમાં.
કોઈ આવે છે તમારે અહીંયા સ્થાનિક કોઈ કોર્પોરેટર?
કોઈ નથી આવતું, કોઈ નથી આવતું.
કેટલી તકલીફ છે?
બહુ છે એમ તો.
પાણી ભરાય છે, બીજી બાજુ ખાડા પડી જાય છે, એટલે પડિયા ઉપર પાટા સમાન Rajkot વાસીઓનો અત્યારે પરિસ્થિતિ છે. કેમ કે જે લોકો અહીંથી પસાર થતા હોય છે તે આમ તો વેરો પણ ભરતા હોય છે અને સાથે સાથે જે મત આપવા જાય છે ત્યારે લોકો એવી અપેક્ષા રાખતા હોય છે કે એમના પ્રતિનિધિઓ છે તેઓ આ પ્રકારના જે પરિસ્થિતિનું નિર્માણ થાય તેને અટકાવે, સારા રોડ રસ્તા કરે. કાકા, કેટલી તકલીફ પડે છે? ખાડા કેવા છે?
તકલીફ ઘણી પડે ભાઈ. તો
Rajkotમાં નીકળવું હોય એટલે તકલીફ થઈ જાય એવી પરિસ્થિતિ છે.
તકલીફ છે જ ને. જો આમ ખાધા જુઓ કેવડા જેવા છે, જો પડે જ છે.
કોઈ ધ્યાન દે છે? કોઈ તમારે અહીંયા કોઈ જોવા આવે છે કે આવા રસ્તા છે ખાડા?
જો આવે ધ્યાન દે, પાછું ખાધા બુડી જાય, વળી કઈ દે પાછા.
માટી નાખી દે ખાલી.
હમ.
ચોક્કસ તો રાહદારીઓ છે તેને છેલ્લે તો મુશ્કેલીઓ વેઠવી પડે છે, Rajkot વાસીઓને મુશ્કેલી વેઠવી પડે છે આ ખાડાના જે ખંડેર અહીં સર્જાયા છે એના લીધે. અને એના લીધે જે લોકો છે તેને કમરના દુખાવા થઈ જાય અથવા તો ગાડીઓના સ્પેર પાર્ટ છે તે તૂટી જાય એ હદે અત્યારે Rajkot શહેરના રાજમાર્ગોની સ્થિતિ જોવા મળી રહી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot. ત્રણ દિવસના વરસાદ બાદ વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ Rajkot મહાનગરપાલિકાની પોલ છતી થઈ હોય આ વરસાદને લીધે એ પ્રકારના દ્રશ્યો છે. કેમ કે Rajkot શહેરના અનેક એવા વિસ્તારોને માર્ગો છે કે જ્યાં અત્યારે ખાડાના કહેર જોવા મળી રહ્યા છે. કહેર એટલા માટે કે રાહદારીઓ છે તેને ભારે મુશ્કેલીનો સામનો આ ખાડાને લીધે કરવો પડી રહ્યો છે. અત્યારે હું આપને Rajkotના કનૈયા ચોક ખાતેના દ્રશ્યો છે તે બતાવી રહ્યો છું કે જ્યાં અત્યારે આપ જોઈ શકો છો કે કાયદેસર રોડ છે તે બેસી ગયો હોય એ પ્રકારની પરિસ્થિતિ છે ને એના લીધે રાહદારીઓને, એમાં પણ ખાસ કરીને સ્કૂટર ચાલકો છે તેમને સૌથી વધુ તકલીફ છે તે પડી રહી છે આ ખાડાઓને લીધે. જે રાહદારીઓ અહીંથી નીકળી રહ્યા છે તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન છે તે કરીશું, તેઓ આ બાબતે શું કહેશે એ પણ પૂછવાનો પ્રયત્ન કરીશું. કેમ કે ખૂબ જ અસહ્ય ખાડા અહીં પડી ગયા છે અને એના લીધે રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. અનેક રાહદારીઓ છે તે રોજ આ પ્રકારની મુશ્કેલીનો સામનો કરતા હોય એ પ્રકારના દ્રશ્યો છે. કેવા ખાડા છે Rajkotમાં?
Rajkotમાં ખાડા તો સારા એવા છે, એવું
કમરના દુખાવા થઈ જાય એ પ્રકારની પરિસ્થિતિ છે Rajkotમાં અનેક જગ્યાએ.
છે, સો ટકાની વાત છે. અમે હું મોટી ઉંમરના લોકોને તો કમરની પરિસ્થિતિ થાય એવું જ છે દુખાવાની.
અનેક અન્ય લોકો છે, સ્થાનિક લોકો છે, એમની પાસે પણ વાત કરવાનો પ્રયત્ન કર્યો. કાકા, ખાડા કેવા છે?
ખાડા હારા હે બ્રહ્મસ્થાન ચોકમાં. અરે મુશ્કેલી છે, બહુ મુશ્કેલી છે ભાઈ.
કેવડા ખાડા છે?
એક એક ફૂટના હે.
તકલીફ પડે વાહન હકાવવામાં? તકલીફ પડે?
હાલ હાલ, નાનું વાહન તો આવું એક્ટિવા તો સ્લીપ મારી જાય. નાના ટાયર છે ને, સ્લીપ મારી જાય. કાલ છોકરી બે પડી છે અહીંયા.
બે જણા પડી ગયા હતા.
હા હા.
કેટલી મુશ્કેલી છે? આપ જે ભાઈ વાત કરી રહ્યા છે કે બે જે લેડીઝ છે તે અહીંયા આ ખાડાને લીધે પડી ગઈ હતી એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કાકા, આખા Rajkotમાં
ખાસ બોલજો કે હેને જામનગર રોડ હાંડિયા પુલનું કામ ચાલુ હોવાથી બધો ડાયવિઝન અહીંયા આપ્યો છે. આ રોડેથી જ બધો ટ્રાફિક નીકળે છે અને આ રોડ જ આ હાલત ખરાબ છે.
તમે તો આખા Rajkotમાં ફરતા હશો રિક્ષા લઈને, કમરના દુખાવા થઈ જાય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે.
થઈ જાય થઈ જાય. આ બધાની ગાડીઓના જમ્પર તૂટી જાય, ગાડીમાં મેન્ટેનન્સ આવે, માણસની મેન્ટેનન્સ આવે. ચલો,
મત માગવા ટાઈમે આવી જાય છે, પછી આવા ટાઈમે કોઈ જવાબ નથી દેતું.
પોતપોતાની જવાબદારી બધા નિભાવો, બરાબર. Rajkotને જરૂર છે ત્યારે બધા આગળ આવો.
ચોક્કસ ખૂબ જ સારી વાત કરી કે પોતપોતાની જવાબદારી છે તે નિભાવવી જોઈએ. આપ જોઈ શકો છો કે જે વૃદ્ધ લોકો અહીંથી પસાર થતા હોય છે એમને પણ વધારે મુશ્કેલીનો સામનો છે તે કરવો પડતો હોય છે, કારણ કે રોડ રસ્તામાં ખાડા એવા છે, લોકો મત આપવા જાય છે પરંતુ તેનું જે વળતર આપવાનું નેતાઓ એ હોય છે અથવા તો જે કોર્પોરેટર હોય કે જે મહાનગરપાલિકાના અધિકારીઓ હોય તે સમયે જવાબ નથી આપતા ને એટલા માટે જ લોકો પોતાનો રોષ ઠાલવી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે ગૌતમ બેડા, Gujarat First, Rajkot.